સુરતમાં બીઆરટીએસ બસનો ફરી એક વખત કહેર સામે આવ્યો છે અમરોલી વિસ્તારમાં એક આધેડને ને બસ ચાલકે અડફેટે લીધા હતા જેમાં તેમના બંને પગ પર બસ ફરી વળી હતી એક એક ને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો છે આ ઘટનામાં આધેડના બંને પગ પર બસ ટાયર ફરી વળતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા છે તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અકસ્માતની જાણ જ પોલીસ પહોંચી હતી હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી અકસ્માત બાદ બસ મૂકીને ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો આ ઘટના બાદ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગી આક્ષેપો કર્યા છે તેમણે જણાવ્યું કે સુરતના માર્ગો પર વાહન ચાલકો અને રાહદારીઓ માટે સુરક્ષાનો અભાવ છે તેમણે વધુમાં કહ્યું કે રોડ પર નીકળતા પણ હવે ડર લાગે તેવો માહોલ ઉભો થઈ રહ્યો છે સિટી અને બીઆરટીએસ બસના ચાલકો એક કે બે દિવસે અકસ્માત સર્જી ફરાર થઈ જાય છે આ પ્રકારના અકસ્માત અને નિર્દોષ લોકોના જીવ લેવાની ઘટનાઓ ક્યારે બંધ થશે તે એક મોટો સવાલ છે નમસ્કાર મિત્રો હું વિપુલ સુહાગ્યા કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા આમ આદમી પાર્ટી મિત્રો આજકાલ સુરત શહેરમાં રોડ ઉપર નીકળતા પણ ડર લાગે એવો માહોલ ઉભો થઈ ગયો છે સુરત શહેરનું જે સિટી બસ નું તંત્ર છે એ છાસ રોજ બરોજ તમે છે આજે અમરોલી ચાર રસ્તા ખાતે સિટી એક કચડી નાખ્યો એમના બંને પગ પગ કચડાઈ ગયા છે ખૂબ ખરાબ હાલતમાં છે એ ભવિષ્યમાં ચાલી શકે એવી પરિસ્થિતિ એ પગની હાલત જોતા લાગતું નથી આવા તો કેટલાય અકસ્માતો સો કરતા વધારે લોકો ના જીવ આ સુરતના સિટી બસે લીધા છે તેમ છતાં આવા વારંવાર અકસ્માતો થવા છતાં સુરતનું સિટી બસ નું તંત્ર અને આ નગરોળ ભારતીય જનતા પાર્ટીના શાસકો આમાંથી કોઈ પણ બોધ પાટ લીધો નથી જાણે કે ઘોર નિંદ્રામાં સુતા છે આ સુરતનું સિટી બસ તંત્ર અત્યારે યમરાજ બનીને રોડ ઉપર ફરે છે લોકોને ચાલતા પણ રોડ ઉપર ચાલતા પણ ડર લાગે એવી પરિસ્થિતિ પેદા થઈ છે આટલા અકસ્માતો થવા છતાં આ તંત્ર સુધારવાનું નામ લેતું નથી ભારતીય જનતા પાર્ટીના શાસકોને આ બાબતે કોઈ કાળજી લેવાની કે દરકાર લેવાની કે કોઈ ચિંતા હોય એવું જણાતું નથી અને રોજ બરોજ આવા અકસ્માતો થતા રહે છે અને લોકોના જીવ જાય છે સામાન્ય લોકોના જીવ જાય છે સામાન્ય લોકો આવી રીતે અકસ્માતનો ભોગ બને છે તેમ છતાં પણ આ નગરોળ તંત્ર એમને કોઈ ચિંતા હોય એવું જણાતું નથી ક્યારે આ બાબતે એક્શન લેવામાં આવશે ક્યારે આ અકસ્માતો બંધ થશે અમારો સવાલ છે અમે શાસકોને પૂછીએ છીએ કે સામાન્ય લોકોની જિંદગી બહુ મહત્વની હોય છે પરંતુ તમને આ જિંદગીની કોઈ કિંમત હોય એવું અમને દેખાતું નથી બ્યુરો રિપોર્ટ સુરત